વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ચુમ્મોતેરમાં જન્મદિવસ નિમિત્તે શહેરા નગરપાલિકા ટાઉન હોલ ખાતે ભાજપ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. શહેરા મત વિસ્તારના ભાજપના કાર્યકરો સહિતના રક્તદાતાઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. આજરોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ચુમ્મોતેરમાં જન્મદિવસ નિમિત્તે રાજ્યભરમાં સ્વચ્છતા અભિયાન સહિતના વિવિધ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે PANCHMAHAL જિલ્લાના શહેરામાં ભાજપ દ્વારા શહેરા નગરપાલિકા ટાઉન ખાતે રક્તદાન કેમ્પનું ખાસ આયોજન કરવામાં આવ્યું. શહેરા વિધાનસભા મત વિસ્તારના ભાજપના પદાધિકારી અને કાર્યકરો સહિતના રક્તદાતાઓએ રક્તદાન કર્યું. સાથે સાથે PANCHMAHAL ડેરીના કર્મચારી, તાલુકાના કેટલાક શિક્ષકો, આરોગ્ય કર્મીઓએ પણ મોટી સંખ્યામાં રક્તદાન કેમ્પમાં ભાગ લઈ ઉત્સાહભેર રક્તદાન કર્યું. યોજાયેલ રક્તદાન કેમ્પમાં નાફેડના ચેરમેન અને વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડે રક્તદાન કેમ્પ સ્થળની મુલાકાત લઈ રક્તદાતાઓનો ઉત્સાહ વધાર્યો.
આજરોજ દેશના માનનીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર modi સાહેબના જન્મદિવસ નિમિત્તે શહેરા નગરપાલિકા ટાઉન હોલની અંદર બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. જે બ્લડ કેમ્પની અંદર આજે શહેરા મત વિસ્તારના તમામ કાર્યકર્તા મિત્રો અને તમામ લોકોએ હાજર રહીને બ્લડ આપવા માટેની સ્વેચ્છાએ આજે બધા કાર્યકર્તાઓ અહીંયા ભેગા થયા છે અને બ્લડ આપવા માટેનો કેમ્પ ચાલી રહ્યો છે. દેશના યશસ્વી વડાપ્રધાનનું આયુષ્ય ખૂબ લાંબુ રહે, તંદુરસ્તી સારી રહે, માતાજી તેમની તંદુરસ્તી સાચવી રાખે અને ખૂબ સારી રીતે દેશના દેશના હિતમાં, રાષ્ટ્રના હિતમાં કામ કરતા રહે તે ભગવાન માતાજી પાસે પ્રાર્થના.
આજરોજ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબના જન્મદિવસ નિમિત્તે શહેરા નગરપાલિકા હોલ ખાતે એક સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે અને અહીંયા સારા એવા પ્રમાણમાં લોકો બ્લડ ડોનેશન કરવા માટે આવ્યા છે. અને મારી એઝ અ મેડિકલ ઓફિસર તરીકે બધાને અપીલ છે કે આપણે રક્તદાન અવશ્ય કરવું જ જોઈએ, કારણ કે રોજબરોજ કેટલાય લોકોને બ્લડની જરૂરિયાત પડતી હોય છે. જેમ કે થેલેસેમિયા પેશન્ટ છે, સિકલ સેલ એનિમિયા પેશન્ટ છે, એવા પેશન્ટને આઠ મહિનામાં બેથી ત્રણ વખત બ્લડની જરૂર પડતી હોય છે. તો આપણે સમાજમાં આ સ્વૈચ્છિક રક્તદાન જેવા કેમ્પનું આયોજન કરીને આવા પેશન્ટોને આપણે મદદરૂપ થઈ શકીએ છીએ. અને દર ત્રણ મહિને રક્તદાન કરવું એ ખૂબ સારી બાબત છે. તેનાથી ઘણે અનેક ઘણા ફાયદા પણ થતા હોય છે.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.